મારું નામ મુમાભાઈ વજાભાઈ રબારી, હું હરિપુરનો રહેવાસી, હું ખેડૂત છું. અત્યારે મારા ગામની બાજુમાં ક્યુમોર પ્રાઇવેટ લિમિટેડ કંપની બનેલ છે. તેનું પબ્લિક હિયરિંગ 26/11/2024ના રોજ કરેલ હતું. તે બાદ એ લોકોને મંજૂરી મેળવવા માટે એ લોકોને બધા કાગળ કરવા પડતા હોય છે. તો એની મંજૂરી મળી કે ન મળી એ હજી કોઈ એનો ઓલું નથી. તો પણ એ લોકો રેઝિન પ્લાન્ટ ચાલુ કરી દીધો છે. કાચું મટીરિયલ પણ ઉતાર્યું. અમે સાહેબોને જાણ કરી, બિલ લીધા કે સાહેબ, આ લોકો કાચું મટીરિયલ ઉતારે છે તો આમને શું મંજૂરી મળી ગઈ છે? તો એ કે એ બધું તમારે નથી જોવાનું. જીપીસીબીના સાહેબો એવું કીધું કે એ બધું ઉપરથી થાય. અને પછી અત્યારે ઓલરેડી ચાલુ છે. મેં એમને વિડીયા પણ બતાવ્યા કે સાહેબ, આ લોકોને મંજૂરી નથી મળી તો છતાં એ લોકો ફેક્ટરી ચાલુ રાખે. સો આ ફેક્ટરી ભલે ચાલુ રાખે, પણ રેઝિંગ પ્લાન એમનો જે છે એ તો મંજૂરી મળે ત્યારબાદ જ ચાલુ કરી શકે ને. તો આનો મતલબ તો એવો થયો ને કે મંજૂરી વગર એ લોકોને તો ફાઇનલ નક્કી કે જીપીસીબીના સાહેબોએ કે આમાં મિલીભગત હોય એવું પણ અમને દેખાઈ રહ્યું છે.